નમસ્કાર મિત્રો, તો ઘણા વિદ્યાર્થી મિત્રો scholarship ના ફોર્મ પોતાની જાતે ભરતા હોય છે, તો તેઓનું કેટલાક કારણોસર છે તે scholarship નું ફોર્મ રિજેક્ટ થઈ જતું હોય છે. તો તે કયા કયા કારણો છે જેના આધારે તમારું scholarship નું ફોર્મ રિજેક્ટ થઈ શકે છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો સૌથી પહેલું તો કારણ એ છે કે ખોટી માહિતી અપલોડ કરવી. જો તમારું નામ, જન્મ તારીખ, આધાર નંબર, બેંક એકાઉન્ટ તેમજ અન્ય કોઈ વિગતો જો તમે ખોટી અપલોડ કરશો તો તમારું ફોર્મ છે તે રિજેક્ટ થઈ શકે છે. તો આ તમામ વિગતો છે તે કાળજીપૂર્વક અને સાચી તમારે અપલોડ કરવાની રહેતી હોય છે. ત્યારબાદ વાત કરીએ તો કે ખોટા ડોક્યુમેન્ટ અપલોડ કરવા, જેમ કે તમારો જાતિનો દાખલો, આવકનો દાખલો, આધાર કાર્ડ, બેંકની પાસબુક વગેરે જેવા ડોક્યુમેન્ટ જો ખોટા અથવા સારી રીતે અપલોડ નહીં કરો તો પણ તમારું scholarship નું ફોર્મ છે તે રિજેક્ટ થઈ શકે છે. અને કેટલાક ડોક્યુમેન્ટ એવા હોય છે જેમાં તારીખ આપેલી હોય છે, એટલે કે 3 વર્ષના ડોક્યુમેન્ટ હોય છે અમુક અમુક, જેવા કે આવકના દાખલાની લિમિટ હોય છે 3 વર્ષની, તો 3 વર્ષ બાદ તે ચાલતો ન હોય છે, તો તેની તારીખ જો પૂરી થઈ ગયેલ હોય અને તે તમે અપલોડ કરશો તો પણ તમારું scholarship નું ફોર્મ છે તે રિજેક્ટ થઈ જતું હોય છે. ત્રીજું એવું છે કે તમારું ખોટો તમે બેંક અકાઉન્ટ નાખો. જો તમે બેંક અકાઉન્ટ અથવા તમારા બેંકના નંબર અથવા જે IFSC code આવે છે તે તમે ખોટો નાખશો તો તમારું DBT reject થઈ જશે અને તમને જે scholarship છે તે તમારા બેંક ખાતામાં જમા નહીં થાય. પછી તો કે એક કરતાં વધુ scholarship નું ફોર્મ ભરવું. જો તમે એક કરતાં વધુ એક જ ફોર્મ ભરશો તો પણ તમારું ફોર્મ છે તે રિજેક્ટ થઈ જશે. એટલે કે માત્ર તમારે એક જ scholarship માટે એક જ ફોર્મ ભરવાનું રહેશે. એક કરતાં વધુ જો તમે scholarship નું ફોર્મ ભરશો તો પણ તમારું રિજેક્ટ થઈ જશે. અને પાંચમું એવું છે કે તારીખ પછી, એટલે કે જે તારીખ આપેલી હોય તેના પછી તમે ફોર્મ ભરશો તો તે પણ ઓટોમેટિક રિજેક્ટ થઈ જશે. એટલે આ તમામ બાબતો છે તેની કાળજીપૂર્વક તમારે ધ્યાન રાખવી. તો scholarship નું ફોર્મ ભરતી વખતે આ તમામ બાબતો, જેવી કે ફોર્મની ભરતા પહેલાં તમારે જે ગાઈડલાઇન્સ છે તે વાંચી લેવાની, એટલે કે જે તેમાં વિગતો આપેલી હોય તે scholarship ના ફોર્મ માટે તે વાંચી લેવાની. પછી બધા જ ડોક્યુમેન્ટ છે તે સાચી ફોર્મેટમાં તમારે અપલોડ કરવાના. પછી તમારા આધાર કાર્ડ, બેંક અને સ્કૂલના રેકોર્ડ જે હોય છે તેમાં તમારું સરનામું હોય છે અને તમારું નામ હોય છે તે એક સરખું જ તમારે રાખવાનું છે. તો કોઈ પણ પ્રકારના નામમાં તમારે મિસ્ટેક હોય તો પણ તમારું રિજેક્ટ થઈ શકે છે. તો તમામમાં જે ડોક્યુમેન્ટ હોય તેમાં એક સરખું નામ હોવું જોઈએ. પછી ફોર્મ ભર્યા પહેલાં તમારે પ્રિવ્યૂ કરી અને તમામ ફોર્મની વિગત છે તે ચેક કરી લેવી, જેથી તમને આગળ કોઈપણ પ્રકારની મુશ્કેલી ન આવે. અને સમયસર છે તે જે સમય આપેલો હોય તેના અંદર તમારે જે છે તે ફોર્મ છે તે સબમિટ કરવાનું હોય છે. તો આ તમામ બાબતો જો તમે કાળજીપૂર્વક ધ્યાન રાખશો તો તમારું scholarship નું ફોર્મ 100% પાસ થઈ જશે અને તે રિજેક્ટ નહીં થાય. તો મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ આગળની તમામ નવી અપડેટ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી અને સૌપ્રથમ પ્રાપ્ત થઈ શકે. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.